મિત્રો, આપણી હોડી અહીંયા ખોવાઈ ગઈ છે ને આપણે લોકેશન મળ્યું છે કે સામે છે. તો હાલો મિત્રો, કેમ છો? અત્યારે આપણે બીજો ફાઇનલી ભાગ તમારા માટે લઈને આવી ચૂક્યા છે. ઓલા ભાગમાં આપણે કોઈ જાતનું કરસલા કેવી રીતે પકડાય એ બતાવ્યું નહોતું, તો આ ભાગમાં એના બે ભાગ બન્યા છે. તો જરૂરથી આ વિડીયોને શેર કરજો અને હું તમને બતાવીશ. અત્યારે પાણી પૂરું નથી આવ્યું, પણ પાણી આવે એટલે આપણે ઝાડવાની અંદર જવાના છે ને આપણે ટાઈમપાસ માટે આયા મુકાવેલું પણ છે, તમને દેખાઈ રહ્યું હશે. ને મારી બાજુમાં જે બે ટેન્ડિયા દેખાઈ રહ્યા છે એ પણ હમણાં જવાના છે ખાડીની અંદર. તો જરૂરથી તમારા મિત્રોની સાથે આ વિડીયોને શેર કરજો, સાથે કોમેન્ટ કરજો આ વિડીયો કેવો લાગે છે, ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો મિત્રો.
મત કર માયા કો અહંકાર.
હવે હું જામ આમ મુકાઈ આવું, બીજું તો હું. તમે તો આમ જાઓ ને ખાડીમાં, આમ જવાના હોય ને કે ભાલમાં જવાના? ઓલા તો ક્યારના જો આમ આટા મારે દેખાય, એ થોડાક ઉપાડે, એ તો રાણા છે. કોણ પાખડા હતા વધારે હતા થોડાક. તો મિત્રો, આ પ્રોસેસમાં તમે જોઈ શકો છો આપણા ટેન્ડિયાની આજુબાજુમાં આપણે આસિયા મુકાવેલા છે, કારણ કે હું તમને બતાવીશ કે કેવી રીતે બધા ઉપાડે છે ને કેવી રીતે તેમાં કસલો આવે છે. કારણ કે હું પણ નવો છે, મને પણ ફાઇનલી ખબર નથી કે કેવી રીતે ઉપાડવાનો, પણ હું તમારી સામે આ આસિયાને હમણાં ઉપાડીને બતાવું કે એમાં કસલો આવ્યો છે કે નહીં. તો જોતા રહેજો આ વિડીયોને, સાથે લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, હમણાં તમે જોયું હશે કે આ મેં ઉપાડ્યું ને આમાં કોઈ પણ જાતનું કાંઈ આવ્યું નથી, કારણ કે આ તમને બતાવવા માટે જ કે આવી રીતે બધા ઉપાડે છે ને આમાં કસલા આવે છે. તો આપણે આગળની પ્રોસેસમાં આપણે હવે હું તમને બતાવીશ, ફાઇનલી આપણો દોસ્તાર આવી જાય પછી. તો મિત્રો, આ પ્રોસેસમાં આપણે કોઈ પણ જાતનું વસ્તુ આવ્યું નહોતું ને આપણું એક ટેન્ડિયું ખોવાઈ ગયું હતું, એને ગોતવા આપણે ફાઇનલી નીકળી ગયા હતા ભીંગરોડ બાજુ. મિત્રો, આપણી હોડી અહીંયા ખોવાઈ ગઈ છે ને આપણે લોકેશન મળ્યું છે કે સામે છે, તો આપણે જવાના છે, કારણ કે બે હોડી ઉપડી ગઈ હતી આપણી, એનાથી ચોરાઈ ગઈ હતી ને ફાઇનલ છે દારૂવાળા લાવે છે આયા હો. તો મિત્રો, મહેરબાની કરીને જો આ વિડીયો એ લોકો જોતા હોય તો તમે તમારી હમણાં આમાં ગ્યારું બોલાય નહીં, પણ કદાચ જો.
તો મિત્રો, આપણા ફાઇનલી ટેન્ડિયા તો મળી ગયા હતા, પણ અત્યારે હાલમાં ખાડીમાં પાણી નથી, એટલે આપણે એવું વિચાર્યું કે આ સવારે વહેલા આપણે આવીને પાછા ટેન્ડિયા લેવા આવવાના છે. તો આ વિડીયો લાસ્ટ સુધી જોતા જ રહેજો ને હા મિત્રો, આ વિડીયો તમને સારો લાગે તો જરૂરથી તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરી દેજો. મિત્રો, અત્યારે ફાઇનલી આપણે જે આપણી બોટ ચોરાઈ ગઈ હતી લેવા આવી ચૂક્યા છે. અત્યારે વાગ્યા છે, તમે જોઈ શકો છો 7:30 પૂરેપૂરી થઈ છે, કારણ કે અત્યારે પાણી હતા. જ્યારે આપણે બોટ મળી ત્યારે કોઈ જાતના એ પાણી નહોતા. તો અત્યારે આપણે જઈએ, પાણી હોય એટલે લઈને જઈએ આપણા બંદરે. આપણા ટેન્ડિયા છે સામે, તમને ખબર જ છે, કાલે આપણે આવ્યા હતા આયા. આપણા ટેન્ડિયા હાલમાં મિત્રો ક્યાં પડ્યા છે? આ ભીંગરોડ ગામ છે, ભીંગરોડ ગામની ખાડીમાં છે આપણા ટેન્ડિયા. ને આપણું બંદર સામે છે, નાથી કોક ચોરીને લાવ્યા હતા. ને જરૂરથી જો એ લોકો વિડીયો જોઈ રહ્યા હોય તો જરૂરથી જો તમે જે દી હાથમાં આવ્યો તે દી તમારું વાંહે કાંઈ વધવા દેવાનું થતું નથી. આમાં ગ્યારું તો ન બોલાય વિડીયોમાં, પણ તમે આ વિડીયો જોતા હોય તો જરૂરથી ધ્યાન રાખજો. અમારા બંદરે આવું ભારી પાડી દેવું ને ખાડીની અંદર આવું ભારી પાડી દેવું. મિત્રો, ઓલું બ્લેક કલરનું જે ટેન્ડિયું હતું એ આ લખુનું છે બ્લેક. તમે ભાઈ કેટલા દી પહેલાં કારું લીધું હતું? હા, કેટલા દી પહેલાં લીધું હતું તે?
હા, 8.
8 દી પહેલાં ટેન્ડિયું લીધું ને એ પણ ચોરાઈ ગયું, એ કંઈ ફિશિંગ પણ નથી કરી. તો અત્યારે એનું ટેન્ડિયું આપણે ગોતીને તો આપી દીધું છે, પણ હવે એ ફિશિંગમાં જશે. મિત્રો, અહીંયા કોઈ જાતનું ટેન્ડિયું તો નથી અત્યારે, આયા જ નતા. હે, સામેથી લીટો કહેવાનો છે, આયા જ છે, આયા જ હતા. એટલે ટેન્ડિયા સડાવેલા છે. હે, આયા જો જીગા લીટો દેખાય, દેખાય. તો મિત્રો, ત્યાંથી અમને એવી બાતમી મળી હતી કે આ વાડાની અંદર અમારા ટેન્ડિયા છુપાવવામાં આવેલા છે, પણ આ કોનો વાડો છે, કયા ભાઈનો છે એ ખબર નથી. આ ખોલીને વાડો અમે જોયું તો આ બ્લેક કલરનું એક ટેન્ડિયું હતું ને બીજું ટેન્ડિયું જે તેની સાથે હતું પીળા કલરનું અમારું, એ ટેન્ડિયું આજુબાજુમાં કાંઈ જોવા નથી મળ્યું. પણ આ તમે જોઈ શકો છો બ્લેક કલરનું ટેન્ડિયું આયા જ છે, એટલે આ ભાઈએ જ ચોરીને બે ટેન્ડિયા લાવેલા છે.
હવે આ કોનો વાડો છે એ જાણવા માટે હું તમને આગલો વિડીયો બનાવીશ તો જરૂરથી બતાવીશ. ને આ મિત્રો, હવે આના પછીને આપણે પ્રોસેસ શું કરવાના છે એ પણ હું તમને બતાવીશ, તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. આયા વાડામાં બે ગાયું પણ બાંધેલી છે. ને ચાલો મળીએ હવે આ નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.